શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારો નફો મળશે તેવી વાતો કરી અને ફરિયાદી પાસેથી લાખો રૂપિયા પડાવી લેવાના ગુનામાં વધુ એક આરોપી ઝડપાયો. સુરતના ફરિયાદીના શેરબજારમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે તેમ કહી અને આરોપીઓએ વિશ્વાસમાં લીધો હતો. છ લાખ પંચોતેર હજારનું રોકાણ કરાવડાવ્યું હતું અને પલાયન થયા હતા. આ મામલે સાયબર ક્રાઇમના ફરિયાદ નોંધાતા પોલીસે એક બાદ એક અનેકની કરી છે ધરપકડ.
આ કામના આરો- આરોપી ડોક્ટર રેડ્ડી અ, ના માટે એમઆરનું કામ કરે છે મેડિકલ રિપ્રેઝેન્ટેટિવ તરીકે, અને એમને એક દિવસ એક કોલ આવ્યો જેમે સામ- જે- જેમાં સામેવાળાએ સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવાની ટિપ્સ વગેરે આપી. તો બેઝિકલી આ એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ છે. તો સામેવાળાએ જ્યારે ટિપ્સ આપી અને એમને કીધું કે તમને વધારે વળતર મળશે જો તમા તમ- તમે અમારે સાથે ઇન્વેસ્ટમેન્ટ કરો, તો પછી એ જે એમઆર છે એમને સ- અઢી અઢી મહિના સુધી આ ફ્રોડ ચાલ્યું અને ટોટલ અઢી મહિનામાં એમઆરએ એમને અ, છ લાખ પચોતેર હજાર અ, જેટલા રૂપિયા સામેવાળાની અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધી હતી અને એમ એમને એમ લાગ્યું કે હું ઇન્વેસ્ટમેન્ટ કરું છું. પછી જ્યારે છ મહિના પતી ગયું અને આપણે જે ઇન્વેસ્ટમેન્ટમાં રિટર્ન મળે, તો ત્યારે જ્યારે રિટર્ન મળવાની વાત આવી, સામે આવી ગયું ત્યારે એને સામેવાળાએ કંઈક રિપ્લાય કે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, ત્યારે આ માણસને જાન અ, પડી કે અચ્છા, મતલબ મારી સાથે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થઈ ગયું છે. અને આ કામના જે આરોપીને અમે લોકો લઈને આવ્યા છે એ પાટણ જિલ્લાના છે. એમનું નામ ચિરાગ અ, પ્રજાપતિ છે અને એમના ખાતામાં એક લાખ એકસઠ હજાર રૂપિયા જેટલા ટ્રાન્સફર થયા હતા. અને એમનું જે બેંક અકાઉન્ટ છે, એમનું જે ખાતું છે, એ એનસીસીઆરબીમાં કુલ સાત કમ્પ્લેન્ટ્સમાં, અન્ય કમ્પ્લેન્ટ્સમાં પણ સંડોવાયેલ છે.
મેડમ, મુખ્ય આરોપી છે તે ખાતું ભાડે
એ ખાતું ભાડે આપનાર છે.
કેટલા રૂપિયામાં આપ્યું ખાતું?
એમને આપ્યું અ, એમને સત્તર હજાર રૂપિયા જેટલું કમિશન મળ્યું છે આ ખાતા માટે.
આની પૂછપરછમાં જે ખુલાસા થયા છે, કેટલા લોકોને આપ્યું છે, કેટલા લોકોને અપાવ્યું છે?
એ અત્યારે અમે લોકોની તપાસ અ, ચાલી રહી છે. ઓલરેડી આ જે આરોપી છે એકચ્યુઅલી મજૂરી કામ કરે છે અને પહેલા જીઆરડીમાં પણ ફરજ બજાવી ચૂક્યો છે પોલીસના સાથે.